DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપવાની માંગણી સાથે એજીએસયુ ગ્રુપ દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરાના શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા શહેરમાં એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. વડોદરા શહેરના વિદ્યાર્થીઓને યુનિવર્સિટી ભેટ સ્વરૂપમાં આપવામાં આવી. સ્થાનિક વિદ્યાર્થીઓ જે પણ ધોરણ 12 પાસ કરીને બેચલર ડિગ્રીનો અભ્યાસ કરવા માંગતા હોય તે દરેક વિદ્યાર્થી મિત્રો એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મેળવી અભ્યાસ કરી શકે. ત્યારે વડોદરા શહેરના વિદ્યાર્થીઓનો પ્રથમ હક છે કે તે લોકોને એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાની તક મળે અને આ હક વડોદરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા આપવામાં આવ્યો છે. અત્યાર સુધી એમએસ યુનિવર્સિટીમાં એડમિશનનો ક્રાઇટેરિયા જે છે તે આ પ્રમાણે છે કે યુનિવર્સિટીમાં 90% વિદ્યાર્થીઓ જે સ્થાનિક હોય તેમને એડમિશન આપવામાં આવે અને 10% વિદ્યાર્થીઓ જે લોકો વડોદરા બહારથી આવે છે તે લોકોને એડમિશન આપવામાં આવે છે. જ્યારે કોમર્સ ફેકલ્ટીની વાત કરવામાં આવે ત્યારે સૌથી વધારે એડમિશન ફેકલ્ટી ઓફ કોમર્સમાં આપવામાં આવે છે. ફેકલ્ટી ઓફ કોમર્સની અંદર પણ આ જ ક્રાઇટેરિયાનો અમલ કરવામાં આવે છે, જેથી સ્થાનિક વિદ્યાર્થીઓને આનો સંપૂર્ણ લાભ મળે છે અને તે બધા એડમિશન મેળવી શકે. કોમન એક્ટની અંદર યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે 50% લોકલ અને 50% આઉટસાઇડર્સ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે, જેથી સંપૂર્ણ નુકસાન વડોદરા શહેરના વિદ્યાર્થીઓનું થશે. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરના વિદ્યાર્થીઓને જે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે ભેટ સ્વરૂપ આપવામાં આવી છે, તો તેમનું પણ અપમાન ગણાશે. સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે કોઈ પણ પ્રકારનું અન્યાય ન થાય અને મહારાજાનું અપમાન ન કરવામાં આવે તે માટે યુનિવર્સિટી દ્વારા એડમિશનનો જે ક્રાઇટેરિયા છે તે યથાવત રાખવામાં આવે તેવી એજીએસયુ ગ્રુપ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર પાઠવીને માંગણી કરવામાં આવી છે. અને જો એડમિશનમાં કોઈ પણ પ્રકારનો કાપ મૂકવામાં આવશે તો યુનિવર્સિટીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન અને તેની સાથે સાથે આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી આગેવાન પંકજ જયસ્વાલે ઉચ્ચારી હતી.
પહેલી વસ્તુ એ કે મેં અગાઉ પણ એક અખબારી યાદીમાં જાહેર કરેલું છે કે અત્યારે વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે. 28 તારીખ સુધીમાં વિદ્યાર્થીએ અરજી કરવાની છે જીકાસ પોર્ટલમાં અને આજની તારીખ સુધી યુનિવર્સિટીની કોઈ પણ ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારના કોટા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો નથી. યુનિવર્સિટી દ્વારા ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટીના નિયમ અનુસાર ટ્રાન્સપરન્ટ અને નિયમબદ્ધ રીતે પ્રવેશની કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિદ્યાર્થીઓ સામે ફરિયાદ થાય છે યુનિવર્સિટી દ્વારા, શું વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડશે એવું લાગે તમને?
એ બાબત પર હું ખાસ ટીકા નથી કરવા માંગતો, પરંતુ કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે કોઈ પણ સંસ્થાના નિયમની વિરુદ્ધ જઈ અને કોઈ બિલ્ડિંગ ઉપર ચડી જાય કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પ્રવેશની કાર્યવાહી કરે, તો અમારું જે સિક્યુરિટી અને વિજિલન્સ વિભાગ છે એના નિયમ પ્રમાણે કાર્યવાહી કરે.
વિદ્યાર્થી છે, કોઈ ક્રિમિનલ નથી, તો એને આ ફરિયાદ વારંવાર આ પ્રકારની
પહેલી વસ્તુ એ કે વિદ્યાર્થી હોય કે ક્રિમિનલ હોય, કોઈ પણ વ્યક્તિ દ્વારા જ્યારે કાયદાનું ભંગ કરવામાં આવે ત્યારે એના પ્રમાણે કાયદો એના પ્રમાણે કાર્ય કરતો હોય છે. એ નાનું બાળક હોય, આપણે ત્યાં જીવનના કાયદા પણ છે. એટલે વિદ્યાર્થી હોય કે ક્રિમિનલ હોય, હું એવું માનું છું કે કોઈ પણ વ્યક્તિ માટે કાયદો સમાન છે. કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ સંસ્થામાં કાયદાનો ભંગ ના કરવો જોઈએ.
આજે ઓલ ગુજરાત સ્ટુડન્ટ્સ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવીને યુનિવર્સિટીના જે પીઆરઓ છે હિતેશ રાવ્યા સર, તેમને રજૂઆત કરી અને જે પત્ર છે તે વાઇસ ચાન્સલર સરને લખ્યો છે. આવેદનપત્ર તેમને અમે સુપ્રત કર્યો છે, કારણ કે જે રીતે એડમિશન ક્રાઇટેરિયામાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું છે કે 50% જેટલું જે કોટા છે તે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને 50% જે કોટા છે તે આઉટસાઇડર વિદ્યાર્થીઓને આપવામાં આવશે. હું વાત કહેવા માંગીશ કે જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા, ત્યારે 90% જે વિદ્યાર્થીઓ છે તે લોકો સ્થાનિક હોય તેવી એક પ્રધાનતા છે તે આપવામાં આવી હતી અને 10% વિદ્યાર્થીઓ જે લોકો આઉટસાઇડરથી આવતા હોય તે લોકોને એડમિશન આપવામાં આવતું હતું. તો જો આ ખરેખર વિદ્યાર્થીઓ જોડે આ ક્રાઇટેરિયા ના એ લોકોને આપવામાં આવે વડોદરા શહેરના, તો કંઈક ને કંઈક અન્યાય છે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ જોડે, સાથે સાથે અપમાન છે સર સયાજીરાવ ગાયકવાડનું, કારણ કે એમના દ્વારા આ યુનિવર્સિટીની સ્થાપના જ એટલા માટે કરવામાં આવી હતી કે યુનિવર્સિટીમાં આવીને સ્થાનિક કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી શકે, એ લોકોને કોઈક અન્ય જિલ્લા કે અન્ય શહેરમાં ના જવું પડે. તે માટે અમે રજૂઆત કરી છે. ભૂતકાળમાં પણ અમે અહીં આવીને રજૂઆત કરી ગયા છે, ફેકલ્ટીના ડીનને પણ અમે આવેદનપત્ર આપ્યું છે, પરંતુ હાલમાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કોઈ નિર્ણય આપવામાં આવ્યો નથી. અને એક વાત તો સ્પષ્ટ એમના દ્વારા કહી દેવામાં આવી છે કે 50% આઉટસાઇડર અને 50% લોકલ વિદ્યાર્થીઓનો નિર્ણય હજુ લેવામાં આવ્યો નથી. આ વાત જે છે તે ફક્ત ને ફક્ત એક અફવા તરીકે બહાર આવી છે. આવું કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી. અમારી માંગ એક જ છે કે યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીમાં પ્રથમ હક અને ફર્સ્ટ પ્રાયોરિટી જે છે એ વડોદરા શહેરના વિદ્યાર્થીઓને મળે તેવી અમારી માંગ છે. ભલે તમે આઉટસાઇડરને એડમિશન આપવા માંગતા હોય તો એના માટે તમે દરેક ફેકલ્ટીમાં સીટો વધારો, અમને એમાંથી કોઈ વાંધો નથી, પરંતુ 90% વિદ્યાર્થીઓ જે છે એ લોકો વડોદરા શહેરના હોવા જોઈએ અને 10% આઉટસાઇડર હોવા જોઈએ.